સમાચારમાં વાત કરીએ જામનગરની, તો જામનગરના ખેલૈયાઓ રાસ ગરબા રમતા હિલોડે તેવા દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા છે. જી હા, શ્રી ખોડલધામ નવરાત્રી મહોત્સવમાં ત્રણ હજારથી વધુ ખેલૈયાઓ ગરબેના તાલે ઝૂમ્યા છે. નવરાત્રિના પાવન પર્વમાં માતાજીના ત્રીજા નોરતે ખોડલધામ નવરાત્રી મહોત્સવ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીમાં ખેલૈયાનું માનવ મેરામણ ઉમટી પડ્યું છે અને મોટી સંખ્યામાં લોકો નિહાળવા માટે ખોડલધામ નવરાત્રી ઉત્સવમાં પહોંચ્યા, જેમાં ખાસ કરીને સેવન્ટી એટ એટલે ઇઠ્યોતેર વિધાનસભાના ધારાસભ્ય રિવાબા જાડેજા પણ ખાસ હાજરી આપી હતી અને ધારાસભ્ય રિવાબા જાડેજાએ સૌપ્રથમ માં ખોડલના પ્રતિક મંદિરના દર્શન કર્યા. જ્યારે માતાજીની થીમ ખાસ ત્રીજા નોરતે દેશભક્તિની થીમ તૈયાર કરવામાં આવી હતી ત્યારે તેના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. તેમજ ખાસ ખોડલધામ નવરાત્રી મહોત્સવમાં જ્યારે રાસ ગરબા રમ્યા ત્યારબાદ ખાસ વંદે માતરમનું ગીત પણ વગાડવામાં આવે છે અને સમગ્ર નવરાત્રી પરિષદમાં દેશભક્તિનું વાતાવરણ પણ પ્રસરી જાય છે.